કેમ છો દોસ્તો? હું કિચન ઓફ આર્તિકામાં તમારું સ્વાગત કરું છું. આજે હું લઈને આવી છું અડદની દાળ, જે બનાવવામાં એકદમ સરળ છે અને ટેસ્ટમાં એકદમ સ્વાદિષ્ટ છે. તો દોસ્તો, મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. હું દરરોજ નવી નવી રેસીપી લઈને આવું છું. તો દોસ્તો, હવે ચલો આપણે શરૂઆત કરીએ અડદની દાળ બનાવવાની રીત. તો દોસ્તો, મેં 3 વાટકી જેટલી અડદની દાળ લીધી છે અને એને આપણે સરખી રીતે પાણીથી બે વાર આપણે તેને સરખી રીતે ધોઈ દઈશું. આ રીતે અડદની દાળ બે વાર ધોયા પછી આપણે તેને કુકરમાં બાફવા માટે મૂકી દઈશું. મેં 3 ગ્લાસ જેટલું પાણી લીધું છે. એમાં આપણે અડધી ચમચી મીઠું ઉમેરીશું. હવે તેને સરખી રીતે બંધ કરીને આપણે બાફવા ગેસ ઉપર મૂકી દઈશું. આપણે દાળ બાફતી વખતે ગેસનો ફ્લેમ આપણે મીડિયમ ફ્લેમ રાખીશું અને 4 જેટલી સીટી કરીશું. આપણી દાળ બફાઈને તૈયાર થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો. હવે આપણે દાળનો વઘાર કરીશું. દોસ્તો, વઘાર કરવા માટે આપણે અડધી વાટકી જેટલું તેલ લઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં ઉમેરીશું અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલું જીરું, 2 ચમચી જેટલી લસણની પેસ્ટ ઉમેરીશું. લસણની પેસ્ટ આપણે થોડી ગુલાબી થવા દઈશું, જેથી દાળનો સ્વાદ ખૂબ જ સરસ આવે. આપણું લસણ ગુલાબી થઈ ગયું છે. હવે તેમાં ઉમેરીશું 10થી 12 નંગ જેટલા લીમડાના પાન. હવે 1 ચમચી જેટલી આપણે લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું.
દોસ્તો, મેં લીલા મરચાં આ રીતે કટ કરેલા છે, એકના બે ભાગ કરેલા છે, એ પણ તમે ઉમેરી શકો છો. સરખી રીતે બધું મિક્સ કરી દઈશું. દોસ્તો, તમારે ધ્યાન રાખવાનું છે કે આપણો ગેસનો ફ્લેમ મીડિયમ રાખવાનો છે. હવે તેમાં ઉમેરીશું અડધી વાટકી જેટલા ઝીણા સમારેલા ટમેટાં. દોસ્તો, આપણે તેને 1 મિનિટ સુધી ચડવા દેવાનું છે મીડિયમ ફ્લેમ ઉપર, જેથી ટમેટાં, લસણ અને લીલા મરચાં બધું એક રસ થઈ જાય અને વ્યવસ્થિત આપણને સ્વાદ આવે. હવે વઘારને 1 મિનિટ થયા પછી આપણે ઉમેરીશું 1.5 ચમચી જેટલું લાલ મરચાંનું પાવડર, અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું, સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરીશું. દોસ્તો, તમારે ધ્યાન રાખવાનું છે કે આગળ આપણે બાફવામાં પણ અડધી ચમચી જેટલું મીઠું નાખ્યું છે, એટલે તમે એ રીતે તમારા સ્વાદ પ્રમાણે તમે મીઠું ઉમેરી શકો છો. હવે તેમાં ઉમેરીશું આપણી અડદની દાળ બાફેલી. હવે આપણી અડદની દાળનો વઘાર તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર રાખીને 3 મિનિટ જેટલું ઉકળવા દઈશું દાળને. દોસ્તો, હવે તેમાં આપણે ઉમેરીશું અડધો ગ્લાસ જેટલું ગરમ પાણી. તમારે ધ્યાન રાખવાનું છે કે આપણે ઠંડુ પાણી નથી ઉમેરવાનું, સ્પેશિયલ ગરમ કરેલું પાણી જ એમાં ઉમેરવાનું થશે. હવે તેને 2 મિનિટ સુધી ચડવા દઈશું ગેસ ઉપર. હવે તેમાં ઉમેરીશું લીલી કોથમીર. તો દોસ્તો, તૈયાર થઈ ગઈ છે આપણી અડદની દાળ. તમે જોઈને એકદમ સરળ રીત હતી. તમે ઘરે પણ જરૂરથી તમે ટ્રાય કરશો. અને આપણે તેને ગરમ રોટલા, રોટલી કે ભાખરી સાથે પણ લઈ શકીએ છીએ, ભાત સાથે પણ લઈ શકીએ છીએ. અને બનાવવામાં પણ એકદમ સરળ છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ છે. આપણી અડદની દાળ તૈયાર થઈ ગઈ છે દોસ્તો. તમે જોઈને એકદમ સરળ રીત હતી અને સ્વાદમાં પણ ખૂબ જ ટેસ્ટી છે. દોસ્તો, મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. હું નવી નવી રેસીપી લઈને આવી રહી છું. Thank you so much.